જોઈએ સમાચાર વિગતવાર તો આગામી લોકસભાની ચૂંટણીના ભણકારા વાગી ગયા છે ત્યારે બનાસકાંઠા જિલ્લાના વહીવટીતંત્રએ પણ ચૂંટણીને લઈને તૈયારીઓ શરૂ કરી દીધી છે. Palanpur ખાતે લોકસભા ચૂંટણીને લઈને મતદાર જાગૃતિ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે Palanpur ખાતે ઈવીએમ અને વીવીપેટનું નિદર્શન કેન્દ્રને જિલ્લા કલેક્ટરના હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. જિલ્લામાં નવે નવ વિધાનસભા ક્ષેત્રમાં ઈવીએમ અને વીવીપેટ નિદર્શન કેન્દ્ર તૈયાર કરવામાં આવ્યા છે, જ્યારે બસો છપ્પન જેટલા ઈવીએમ મશીનો ગામે ગામ ફેરવીને મતદારોને જાગૃત કરવામાં આવશે. મતદારો પોતાના મતદાનને લઈને જાગૃત બને અને ઈવીએમ અને વીવીપેટના ઉપયોગ અંગે સજાગ બને તે માટે કચેરી સમય આવીને મતદારોને તેનો લાભ લેવા માટે તંત્ર દ્વારા અનુરોધ કરવામાં આવ્યો હતો.
આગામી નજીકના સમયમાં લોકસભાની ચૂંટણી યોજવાની છે, તો માનનીય ચૂંટણી પંચની સૂચના પ્રમાણે વોટર અવેરનેસ વધારવા માટે આજથી સમગ્ર જિલ્લામાં લગભગ બસો ને છપ્પન જેટલા ઈવીએમ નવે નવ વિધાનસભા ક્ષેત્રોમાં આજથી મતદારો વખતે વચ્ચે જાગૃતિ વધારવા માટે અમે ફેરવીએ છીએ. નવ એસેમ્બલી કોન્સ્ટિટ્યુએન્સીસમાં આ પ્રકારનું એક સ્થાનિક એક સ્થાયી કેન્દ્ર પણ તૈયાર કરવામાં આવ્યું છે અને પછી અમારા ઝોનલ અધિકારીઓ દ્વારા ઈવીએમ ગામે ગામ પર મોકલવાના છીએ. તો હું બધા લોકોને અપીલ કરીશ કે જ્યારે પણ ઈવીએમ આવે, આપના જે પણ પ્રશ્નો હશે આપને આ પૂછીને સ્પષ્ટતા પણ કરી શકો છો. ઈવીએમની અંદર જેટલું ટ્રાયલ આપને લેવું હોય આપ બધા લઈ પણ શકો છો.
અયોધ્યામાં રામ મંદિરના ઉદ્ઘાટનની તૈયારીઓ જોરશોરથી ચાલી રહી છે, ત્યારે બાવીસમી